જય માતાજી મિત્રો, આપણી ચેનલ દેશી કિંગ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, તેથી તમને નવા નવા વિડીયો જોવા મળતા રહે. આપણે મરચાંને વટોણાના અંતર પાક કર્યો હતો. આ વટોણા છે ને આ મરચાં છે. મરચાં રોપા લાયા હતા અને વટોણા વાયા હતા. વટોણા જોરદાર છે, એને ફૂલડી ઉઘડવા માંડ્યા છે. આ જો ફૂલડે ઉઘડવા માંડ્યા છે, એકદમ જોરદાર. ને મરચાં પણ બેહવા માંડ્યા છે. અને દસ રોપા ટમાટી પણ લાવી હતી, ટમાટીને પણ ફૂલડે ઉઘડવા માંડ્યા છે. મરચાં પણ જોરદાર છે, વટોણા જોરદાર છે, જોઈ લો. અંદર નીંદણ બહુ ઉગ્યું હતું પણ નીંદી નાખ્યું છે બધું, એકદમ જોરદાર. મરચાં હાલ જોરદાર છે, એક નંબર ઊભા છે. મરચાંને પણ ફૂલડા જોવા મળીએ છે, જોઈ લો. આ ગલગોટા છે.